ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં પીપલોદ જીમખાના સામે સિક્યુરિટી ઓફિસમાં થયેલી વીસ લાખ રૂપિયાની ચોરી મામલે ઉમરા પોલીસે યુપીથી એક આરોપીને ઝડપી પાડી રોકડા બાર લાખ કબજે કર્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધાર આઠ લાખ રૂપિયા લઈ ભાગી છૂટ્યો હોવાનું ઝડપાયેલો આરોપીએ કબૂલાત કરી છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઉમરા પોલીસ મથકની હદમાં આવેલા પીપલોદ જીમખાના પાસેના ડિમ્પલ રો હાઉસમાં સિક્યુરિટી ઓફિસમાં સિક્યુરિટી તરીકે કામ કરતો શિવકુમાર ઓફિસના બીજા માળે આવેલા તિજોરીમાંથી રોકડા વીસ લાખ રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યો હતો અને ત્યારબાદ તે રૂપિયા લઈ તેના સહ આરોપી મોહિતસિંહ ઠાકોર સાથે ભાગી છૂટ્યો હતો. મોહિતસિંહને બાર લાખ આપ્યા બાદ આઠ લાખ લઈ ક્યાંક જતો રહ્યો હતો. પોલીસે મોહિતસિંહને યુપીથી ઝડપી પાડી તેઓ પાસેથી રોકડા બાર લાખ અને ત્રણ મોંઘાદાર મોબાઈલ ફોન કબજે કર્યા હતા અને પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે શિવકુમારે તેના શેઠની ઓફિસેથી તિજોરી તોડીને વીસ લાખ રૂપિયાની ચોરી કરી ત્યાંથી નાસી છૂટ્યો હતો અને બાર લાખ તેને આપી પોતે ક્યાંક જતો રહ્યો છે. હાલ તો સિક્યુરિટી ઓફિસમાં થયેલી વીસ લાખ રૂપિયાની ચોરીમાં સિક્યુરિટી ગાર્ડનો સાથી યુપીથી ઝડપાયો હોય, હવે મુખ્ય સૂત્રધારને પણ ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.